કર્યો. રોડ શોનું આયોજન કર્યું. પાલનપુરમાં નવાગંજ બજારથી ભવ્ય રોડ શો તેમણે યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા. બાઇક રેલી કાઢી હતી. બનાસકાંઠાના ઉમેદવાર રેખાબેન ચૌધરી ખુલ્લી જીપમાં સવાર થયા હતા. તેમની સાથે પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપ નેતાઓ પણ જોડાયા. રેખાબેન ચૌધરી રોડ શો પાલનપુર શહેરના નવાગંજથી ગોબરી રોડ, સુરેશ મહેતા ચોક સહિત અલગ અલગ વિસ્તારમાં તેમનો કાફલો ફર્યો હતો, જ્યાં લોકોએ તેમનું અભિવાદન પણ કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સાથેનો રોડ શો અને આખા પાલનપુર શહેરની અંદર ઠેર ઠેર તેમનું જે ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે, તેમની પર પુષ્પોથી જે સ્વાગત થઈ રહ્યું છે, આ બધું મતદારોનો, લોકોનો સ્વયંભૂ ઉત્સાહ છે. આ વખતે મોદી સાહેબને ફરી ત્રીજી વાર ભારતની શાસન ધુરા સોંપાશે અને 100% ખૂબ જ જંગી લીડથી બનાસકાંઠાની લોકસભા સીટ ભારતીય જનતા પક્ષના કમળરૂપી મા ભારતીના ચરણોમાં અર્પણ કરશે.
લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી છે તે આજે પાલનપુરની અંદર રોડ શો યોજી રહ્યા છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે હજારો કાર્યકર્તાઓ છે તે શહેરના અનેક માર્ગો પર છે તે ઉમટ્યા છે. તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં તમામ જે રંગ છે તે કેસરી જોવા મળી રહ્યો છે. લોકોમાં અનેક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેમ કે ડોક્ટર રેખાબેન ચૌધરી છે તે ભાજપના ઉમેદવાર છે, તેમજ લોકોના અંદર એક અનેકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક બાદ એક જે છે રોડ શો જે યોજી રહ્યા છે અને તમામ કાર્યકર્તાઓ તેમને સમર્થન કરી રહ્યા છે. મહત્વની વાત કે તમે જે સામે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે, ખુલ્લી જીપના અંદર ડોક્ટર રેખાબેન ચૌધરી છે તે લોકોને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમની સાથે સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર છે તે પણ જોડાયા છે. નગરપાલિકા ચીફ ઓફિસ, નગરપાલિકાના તમામ કાર્યકર્તાઓ છે તે પણ આમાં જોડાયા છે. મહત્વની વાત છે કે આ જે રેલી છે તે નવાગંજથી પ્રસ્થાન થયું હતું ને અલગ અલગ સ્થળેથી ત્યાંથી રેલી સ્વરૂપે આગળ ધપી રહ્યા છે. જોકે હાલ આ બનાસના મુખ્ય મથક પાલનપુરમાં રેલી છે તે ભવ્ય રોડ શો છે તે યોજી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ રહ્યા છે કે રેખાબેન ચૌધરી છે તેને પુષ્પ વર્ષાથી તેમનું ભવ્ય સ્વાગત કરાઈ રહ્યું છે. જોકે આ રેલી છે તે આગળ આગળ જેમ જેમ પ્રસ્થાન થઈ રહી છે તેમ તેમ તેમને લોકોના અંદર એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે આ રેલી છે હાલ આગળ આગળ જેમ ચાલી રહી છે તેમ તેમ આ રેલી છે તે આગળ હનુમાન ટેકરી જ્યાં જલારામ બાપા અને જે વાડી આવેલી છે ત્યાં તેમનું સમાપન થશે. Sachin Chakaliya, Gujarat first, Banaskantha.